મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીમાં એસીની સુવિધા વિદ્યાર્થીઓને આપવામાં આવે તે માટે એજીએસયુ દ્વારા હેડ ઓફિસ ખાતે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હંસા મહેતા લાઇબ્રેરી આવેલી છે, જ્યાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીનો ઉપયોગ કરે છે, જ્યાં વાંચન કરતા હોય છે. અભ્યાસ માટે જ્યારે લાઇબ્રેરીનો હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપયોગ કરતા હોય તેવામાં હાલ જ્યારે ગરમીનું પ્રકોપ વધી ગયું છે અને વિદ્યાર્થીઓ પૂરતી ફી પણ ભરે છે, તો પછી તેમને એસીની સુવિધા કેમ નથી આપવામાં આવતી? આ સવાલ સાથે એજીએસયુ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો અહીં અંતિમ વર્ષના અને માસ્ટર્સના વિદ્યાર્થીઓ વધારે પડતો લાઇબ્રેરીનો ઉપયોગ કરતા હોય છે અભ્યાસ કરવા માટે, અને ગરમીનું પ્રમાણ વધુ હોય તેવામાં એસીની સુવિધા વિદ્યાર્થીઓને આપવામાં આવે તે માટે એજીએસયુ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
આજ રોજ ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર સાહેબ છે, ધનેશ પટેલ સાહેબ, તેમને રજૂઆત કરવામાં આવી છે. વાત કરીશું આપણે હંસા મહેતા લાઇબ્રેરીની, જે એમએસ યુનિવર્સિટી ખાતે આવેલી છે. હંસા મહેતા લાઇબ્રેરીમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ કે જે લોકો ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષમાં અને માસ્ટર્સમાં અભ્યાસ કરતા હોય છે. સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશન જોડે યુપીએસસી, જીપીએસસી, સિવિલ સર્વિસ પરીક્ષાઓની તૈયારીઓ કરતા હોય છે, તે લોકો પણ ત્યાં અભ્યાસ કરતા હોય છે. હાલમાં જે રીતે તાપનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, તો ગરમીનું જે વાતાવરણ છે તે હવે તેની શરૂઆત થઈ ગઈ છે, તો કંઈક ના કંઈક તેનાથી વિદ્યાર્થીઓને રાહત મળે તો તે માટે જે એસીની સુવિધા હોય છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવતી હોય છે યુનિવર્સિટી દ્વારા. હંસા મહેતા લાઇબ્રેરી ખાતે જો જો એસી છે એ ભરપૂર માત્રામાં છે, એસીનો બંદોબસ્ત પણ કરવામાં આવેલું છે, પરંતુ એસીની સુવિધાઓ વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી, એસી ચાલુ કરવામાં આવતું નથી. તો અમારી માંગ એ જ છે કે ફક્ત ને ફક્ત યુનિવર્સિટી દ્વારા હંસા મહેતા લાઇબ્રેરીમાં જે પણ સત્તાધીશો કાર્યરત હોય તે લોકોને એક ઇન્ફોર્મેશન અને સૂચના આપવામાં આવે કે જ્યાં સુધી આ ઉનાળો એટલે કે તાપનો પ્રકોપ છે ત્યાં ત્યારે વિદ્યાર્થીઓને એસીની સુવિધા મળે તેવી જે રાહત દર એક કાર્ય છે તે કરવામાં આવે અને વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ શકે અને પોતાનું જે વાંચન પ્રક્રિયાનું કાર્ય છે તે લોકો કરી શકે.
અમે તાત્કાલિક ધોરણે એના ઉપર કામ કરીશું ને જેટલું બને વહેલું એટલું નિવેડો લાવી દઈશું. બસ, આજરોજ સ્ટુડન્ટ યુનિયન આવ્યું હતું. એમને હંસા મહેતા લાઇબ્રેરીમાં જે એસી છે, એસી થોડું બગડેલી હાલતમાં છે, એટલે એમને એવું કહ્યું છે કે જેમ બને તેમ વહેલું કરવાનું છે. એટલે એના માટેના અમે પ્રયત્નો પૂરા પૂરા કરી રહ્યા છે કે એમનું એસી વહેલું થાય અને વિદ્યાર્થીને સારામાં સારી સગવડ મળે.